ભાવનગરના સિહોર તાલુકામાં કાયદો કથળ્યો, ઘરમાં ઘૂસી અને લૂંટારુએ લૂંટ ચલાવી. છરીની અણીએ મંગળસૂત્ર અને સોનાની બંગડીની લૂંટ ચલાવી. સિહોર પોલીસે સ્થળ પર પહોંચીને આ અંગે તપાસ શરૂ કરી છે. ઘટના બની છે ભાવનગરના સિહોરમાં. દ્રશ્યોમાં જોઈ શકાય છે કઈ રીતે ઘરમાં ઘૂસી અને લૂંટારુએ લૂંટ ચલાવી છે. છરીની અણીએ મંગળસૂત્ર અને સોનાની બંગડીની લૂંટ કરી. સિહોર પોલીસે સ્થળ પર પહોંચીને આ અંગે તપાસ શરૂ કરી છે. તો કાયદો કથળ્યો છે ભાવનગરના સિહોરમાં, જેના કારણે આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. ઘરમાં ઘૂસી અને લૂંટારુઓ લૂંટ કરી રહ્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કે જ્યાં સીસીટીવીમાં એક વ્યક્તિ પણ જતો જોવા મળી રહ્યો છે. આ લૂંટારૂ કે જેણે ઘરમાં ઘૂસી અને છરીની અણીએ લૂંટ ચલાવી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, જે લૂંટની ઘટના બની છે, કેવી રીતે લૂંટ ચલાવવામાં આવી અને શું કાર્યવાહી?
તે જણાવી દઉં, ભાવનગર સિહોર તાલુકાનો જે ટાઉન વિસ્તાર આવેલો છે કે જ્યાં આજે બપોરના સમયે ધોળા દિવસે છરીની અણીએ લૂંટ ચલાવવામાં આવી છે. જોકે આ જે ઘટના બની છે તેમાં ભરચક વિસ્તારની અંદર આ બનાવ બન્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનાની અંદર એક વૃદ્ધ મહિલા હતી કે તેમના ગળા ઉપર છરી રાખી અને મંગળસૂત્ર અને સોનાની ચાર બંગડીઓની લૂંટ ચલાવવામાં આવી છે. જોકે આ જે ઘટના છે તેમાં વર્ષાબેન નામના મહિલા હતા કે પોતાના પતિને ત્યાં નજીકમાં દુકાન આવેલી છે ત્યાં શરબત આપવા માટે ગયા હતા અને ત્યારબાદ તેઓ લૂંટાયા હતા. સમગ્ર ઘટના અંગે સિહોર પોલીસ દ્વારા જે લૂંટારૂ ઈસમ છે તેમને સીસીટીવી અને મદદથી આ જે ઈસમ છે તેમને પકડી પાડવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. હાલ આ ઘટનાને લઈને જે મહિલા છે તેમની ફરિયાદ પણ સિહોર પોલીસ સ્ટેશન ખાતે લેવામાં આવી છે. જોકે આ જે લૂંટારૂ શખ્સ છે તેમના સીસીટીવી ફોટા પણ સામે આવ્યા છે અને પોલીસ દ્વારા આ જે ઈસમ છે તેમને પકડી પાડવા માટેની કાર્યવાહી હાથ ધરી છે.
જી આભાર પાર્થ, તમામ જાણકારી આપવા માટે.